Junagadh ના ટીંબાવાડી ટીપી નંબર ત્રણ અને શાપુર ગામના ટીપી નંબર દસ હેઠળના પ્લોટ ધારકો અને જમીન ધારકોને કપાતની નોટિસો મળતા તેમણે વિરોધ નોંધાવ્યો. લાંબા સમયથી Junagadh માં ટીપી સ્કીમને લઈ ખેડૂતો અને સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. પહેલા નવ કિમીનો રાખવામાં આવેલો રસ્તો હવે અઢાર કિમીનો કરવાની યોજના સામે હાલમાં ટીપી સ્કીમના હિતગ્રાહકો, પ્લોટ ધારકો, જમીન માલિકો આપત્તિ દર્શાવી રહ્યા છે. આ મુદ્દે પહેલા ન્યાયની માંગ સાથે નગર નિયોજન કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. તેમનું કહેવું છે કે અગાઉની બે તારીખથી અધિકારી હાજર ન હોવાથી રજૂઆતો થઈ રહી નથી. હવે આગામી તારીખે અધિકારી હાજર રહે, તેમની સમસ્યાઓ સાંભળી યોગ્ય પગલાં લે એવી સ્થાનિક પ્લોટ ધારકો, ખેત માલિકો, વકીલો દ્વારા માંગ કરવામાં આવી.
અમે લોકો ટીંબાવાડી ટીપી નંબર ત્રણ અને શાહપુર ટીપી નંબર દસ માટે રજૂઆત માટે નગર નિયોજનમાં આવેલા હતા. સાહેબે કીધું એ પ્રમાણે જે ઓથોરિટી છે એ હાજર રહેતી નથી. પ્લસ આ લોકો ખેતીની જમીનમાં ચાલીસ ટકા કપાત કરે છે, જે બિલકુલ કાયદાની વિરુદ્ધ છે. અને અમુક ખંડ, મૂળ ખંડ જે ફાળવેલા છે એમાં મૂળ માલિકો તો વેચીને નીકળી ગયા છે, બિનખેતી થઈ ગઈ છે, છતાં એ લોકોને આમાં જોડેલા છે. જેથી જે રહેણાંકમાં અત્યારે જે માણસો રહે છે એ લોકોને આ લોકોને કાંઈ ખબર હોતી નથી સ્કીમની, એ લોકો નામની નોટિસ ઇસ્યુ નથી કરતા. અને જ્યારે આવીએ ત્યારે એવું કહે છે કે ભાઈ સાહેબ હાજર નથી, આવતી તારીખમાં તમને કહેશું, આવતી તારીખમાં કહેશું. હવે અત્યારે આ લોકોએ કબજા માટેની નોટિસો આપેલી છે કે ભાઈ આ અઢાર મીટરનો રસ્તો છે, તો એમાં જે કોઈ આવતા હોય પ્લોટ ધારકો કે મકાન ધારકો કે મિલકત ધારકો, એ લોકોને એ જગ્યા ખાલી કરવા માટેની નોટિસો બજવેલ છે.
પ્રથમ મુદત સત્યાવીસ અગિયાર હતી ત્યારે આવ્યા, તો અહીંયા જે તે ઓથોરિટી છે એ સામે જે પ્રતિવાદી ઓથોરિટી છે એ હાજર રહેલ નથી. તો અમને બે બાર આપી, ત્યારે અમે કોન્ટેક્ટ કર્યો તો એને કીધું આજે ઓથોરિટી હાજર નથી. ત્યારબાદ આજ ફરીથી આજ રોજ.